મહત્વના સમાચાર વલસાડથી, જ્યાં પારડી નજીક ટ્રકમાં ભીષણ આગ ફાટી નીકળી. કેમિકલ ડ્રમ ભરેલા આ ટ્રકમાં આગ ફાટી નીકળી છે. જો કે ડ્રમમાં કેમિકલ હોવાથી આગ બેકાબુ બની છે. થોડા સમય સુધી નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો. આગ લાગવાનું કારણ અકબંધ છે. સદનસીબે જો કે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ કેમિકલ ભરેલા આ જે ડ્રમ છે તેમાં આગની આ ઘટના બાદ અફરાતફરી મચી ગઈ અને કેમિકલ હોવાને કારણે આગ બેકાબુ જોવા મળી. વલસાડના પારડી પાસે નેશનલ હાઈવે પર આ ઘટના બની છે. આગ લાગવાનું કારણ જો કે અકબંધ છે. ડ્રમમાં કેમિકલ ભરેલું હોવાને કારણે અહીં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મહત્વના સમાચાર વલસાડથી, જ્યાં પારડી નજીક ટ્રકમાં ભીષણ આગ ફાટી નીકળી. કેમિકલ ડ્રમ ભરેલા આ ટ્રકમાં આગ ફાટી નીકળી છે. જો કે ડ્રમમાં કેમિકલ હોવાથી આગ બેકાબુ બની છે. થોડા સમય સુધી નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો. આગ લાગવાનું કારણ અકબંધ છે. સદનસીબે જો કે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ કેમિકલ ભરેલા આ જે ડ્રમ છે તેમાં આગની આ ઘટના બાદ અફરાતફરી મચી ગઈ અને કેમિકલ હોવાને કારણે આગ બેકાબુ જોવા મળી.